ગઈ સાલ અમે વિડીયો દ્વારા બધા તમારા સૌરાષ્ટ્રમાં વાયેલા ખૂબ વિડીયો જોયા, એના ઉપરથી અમને એવું લાગ્યું કે આ બિયારણ વાયા જેવું ખરું.
ફોનમાં વિડીયો જોતા. હા,
હાલ તો અમને બીજી વેરાયટીની સરખામણીમાં આમાં ફૂટને ફૂલની સંખ્યાની એવું વધારે લાગે.
ફૂલની સંખ્યા વધારે. બરોબર
હજુ સુધી એક પણ દવા છાંટી નહીં આમાં, કોઈ જાતની રોગ કે કોઈ ઈયળ કે મત મોળો મચ્છી નહીં.
બરોબર બરોબર. નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષિત ગજેરા ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે મહેશભાઈ છે માંડલ તાલુકાના ભરતપુર ટેડાસણા ગામથી.
ગામ
હવે ભાઈ, તમે તમારું પૂરું નામ જણાવો અને કેટલા વીઘામાં તમે ફૂલે પુષ્પાનું વાવેતર કર્યું, પહેલી વખત તમે ફૂલે પુષ્પાની માહિતી કઈ રીતે મેળવી એ બધું જણાવો.
પહેલી વાર તો સાહેબ હે ને માહિતી અમે <clears throat> વિડીયો દ્વારા મેળવી હતી ફોનમાં.
હા, ફોનમાં વિડીયો જોતા.
ગઈ સાલ અમે વિડીયો દ્વારા બધા તમારા સૌરાષ્ટ્રમાં વાયેલા ખૂબ વિડીયો જોયા, એના ઉપરથી અમને એવું લાગ્યું કે આ બિયારણ વાયા જેવું ખરું, એના ઉપરથી માહિતી મેળવી.
હા, બરોબર બરોબર. ભાઈ છે ને માંડલ તાલુકામાં પહેલાં એવા ખેડૂત છે જેમ ફૂલેનું શરૂઆત કરી અને આજે એનું વિડીયો જોઈ અને કે ચેતનભાઈને વાત કરી કે ભાઈ મારે ફૂલે પુષ્પા જોઈએ છે.
હમ
એણે કંપની વાત કરી કે ફૂલે પુષ્પાનું આપણે માંડલ તાલુકામાં વાવેતર કરાવવું છે. અત્યારે જુઓ તમે બીજી વેરાયટીની સાપેક્ષમાં આમાં ફૂટ ને એવું કેવું છે, ડાળીઓની
ના, અત્યારે હાલ તો અમને બીજી વેરાયટીની સરખામણીમાં આમાં ફૂટને ફૂલની સંખ્યાની એવું વધારે લાગે.
ફૂલની સંખ્યા વધારે છે. બરોબર. બીજું રોગ જીવાતમાં કેવું રહ્યું?
હજુ સુધી એક પણ દવા છાંટી નહીં આમાં, કોઈ જાતની રોગ કે કોઈ ઈયળ કે મત મોળો મચ્છી નહીં.
બરોબર બરોબર. હા, પિયત કેટલા આપ્યા તમે?
પિયત તો સાહેબ એક પિયત આપ્યું આમાં.
એક પિયત આપ્યું છે. અત્યારે આ તાલુકામાં એવું હોય કે વરસાદનું પાણી ભર્યું હોય, ચીકણી જમીન છે, પિયતની ઓછી જરૂર પડે.
હમ
એક પિયત આપ્યું છે. એક પિયતમાં અત્યારે આવી સ્થિતિ છે ફૂલે પુષ્પાની. ફૂલ ખૂબ સારો ગ્રોથ છે. આમાં તમે ટોપિંગ પણ કરેલું છે ને, ડોકા ડોકા કાપેલા તો તમે જોઈ શકો.
હા, ટોપિંગ પણ કરેલું છે.
આમાં ડાળી બીજા ખેતરની સરખામણીમાં ડાળીઓની સંખ્યા વધી ગઈ એટલે ફૂલની સંખ્યા વધી ગઈ, એટલે સિંગોની સંખ્યા વધશે એટલે ઉત્પાદન ઓટોમેટિક એની કરતાં પાંચ દસ વીસ ટકા વધારે આવશે જ.
હમ વધારે આવશે.
ભલે છોડ એનો એવો હોય, વેરાયટીની હોય, પણ જો પ્રગતિશીલ ખેડૂત છે આ તાલુકાના, જો એ પ્રમાણે આપણે અનુસરીએ તો એની એ વેરાયટીમાં એના ખેતરમાં દસ વીસ ટકા આપણે ઉત્પાદન વધારે લઈ શકીએ. ત્યાં સુધી રજા આપો, ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.